ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી દ્વારા કચ્છ યુનિવર્સિટી કેમ્પસ ખાતે "કચ્છ પ્રદેશમાં શૈક્ષણિક તકો વધારવા" એ વિષય પર એક મનોમંથન વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરા, કચ્છ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી મોહન પટેલ, સામાજિક અગ્રણી શ્રી આર આર પટેલ, ઇન્ડિયન એગ્રીકલ્ચર કાઉન્સિલના શ્રી મનોજ સોલંકી, કચ્છ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર શ્રી અનિલ ગોર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને કચ્છ જિલ્લામાં શિક્ષણની ભવિષ્યની સંભાવનાઓને ધ્યાનમાં રાખીને આ વર્કશોપનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. ઉપસ્થિત મહાનુભાવોએ તેમના પ્રવચનમાં કચ્છની આગામી જરૂરિયાતો અને તેને સંલગ્ન શૈક્ષણિક અવકાશ પર પોતાના વિચારો રજૂ કર્યા હતા. કચ્છ યુનિવર્સિટીના કુલપતિ શ્રી મોહનભાઈ પટેલે Chanchal News સાથે વાત કરી હતી.
નમસ્કાર. આજ રોજ ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટી દ્વારા કચ્છ યુનિવર્સિટી સાથે સંલગ્ન બધી જ કોલેજના મેનેજમેન્ટના આ ટ્રસ્ટીશ્રીઓનું આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ટ્રસ્ટીશ્રીઓ સાથે આચાર્યશ્રીઓને પણ બોલાવવામાં આવ્યા છે અને એ જ રીતે વિભાગ જુદા જુદા વિભાગના ડાયરેક્ટરશ્રીઓને પણ અહીંયા બોલાવવામાં આવ્યા છે. આ કાર્યક્રમ રાખવા પાછળનો અમારો મુખ્ય ઉદ્દેશ એ નવી શિક્ષણ નીતિમાં કઈ રીતે ક્વોલિટી એજ્યુકેશન આવી શકે, ક્વોલિટીની સાથે સાથે શિક્ષકો પણ ક્વોલિટીવાન આપણને મળે એના માટે આપણે કયા પ્રયત્નો કરવા જોઈએ. અને એ જ રીતે જ્યારે હમણાં આપણે સૌ જાણીએ છીએ કે વોકેશનલાઇઝેશન ઓફ એજ્યુકેશન, એટલે કે વિદ્યાર્થીઓની અંદર કાર્યક્ષમતાનો વિસ્તાર થાય એના માટેના પણ પ્રયત્નો એ નવી શિક્ષણ નીતિમાં કરવામાં આવી રહ્યા છે. અને એમાં વોકેશનલાઇઝેશન એ ખૂબ અગત્યનો એક વિષય છે કે જેમાં કચ્છમાં જુદા જુદા વીસ પ્રકારના વોકેશનલ કોર્સિસ આપણે કરવાથી ગુજરાતના એક મહત્ત્વનો પ્રદેશ એટલે કે કચ્છનો સમગ્રલક્ષી વિકાસ થઈ શકે એના માટેનો આ એક પ્રયાસ અમે આજરોજ કર્યો છે. એમાં દરેક મેનેજમેન્ટોને કહીશું કે બીએ, બીકોમ કે બીએસસી જે કોઈ વિદ્યાર્થી અભ્યાસ કરતો હોય એની સાથે સાથે ત્રણ વર્ષ દરમિયાન બે કે ત્રણ એવા વોકેશનલ એટલે કે સ્કિલ, પોતાની કાર્યક્ષમતા કઈ રીતે વધારી શકે અને એના માટે કયા કયા પ્રકારના કોર્સ હોઈ શકે, એ કોર્સ કઈ રીતે ચાલુ કરી શકાય એ માટેનું માર્ગદર્શન આપવા માટે પણ આજરોજ અમે એક પ્રયત્ન કર્યો છે. અને આ પ્રયત્નમાં આજે જે સહયોગ મળ્યો છે એ સૌનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.